નમસ્કાર ખેડૂત મિત્રો, Riddhi Soilcare તરફથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે હું આવ્યો છું રણમલપુરની અંદર, કે જે ધાંગધ્રા પાસે આવેલું ગામ છે, જ્યાં ઘણા બધા ખેડૂત મિત્રો દાડમની ખેતી કરે છે. જેમાંના એક અમારા ખેડૂત મિત્ર અશોકભાઈ પટેલ, કે જેમની વાડીએ અત્યારે આપણે હાલમાં ઉપસ્થિત છે. રિદ્ધિ સોઇલ કેરનું થ્રીપકેર અને Akhoot જે આપણા અશોકભાઈ મિત્રએ વાપરેલું છે અને આપણે એમને જ પૂછીએ કે એમને કેવું દાડમની અંદર રિઝલ્ટ મળ્યું. અશોકભાઈ, સૌથી પહેલાં થ્રીપકેર અને Akhoot વાપરતા પહેલાં તમે ઘણી બધી દવાઓ વાપરી, બરોબર છે?
ઘણી બધી વાપરેલી.
જે ખાસ કરીને કેમિકલ દવાનો તમે ઘણો બધો ઉપયોગ કર્યો. હવે એની અંદર તમને થ્રિપ્સમાં પરિણામ સારા એવા મળ્યા
મળ્યું, આનું રિઝલ્ટ સારું મળ્યું.
કે થ્રીપકેરને અખૂટનું સારું મળ્યું?
આ બેનું સારું મળ્યું, થ્રિપ્સ કેરને અખૂટનું.
થ્રીપકેરને અખૂટનું. થ્રીપકેરનો ડોઝ તમે કેટલો લીધો હતો?
20 mlનો.
20 ml અને Akhoot?
અખૂટનું 30 mlનું.
30 ml. તો સારું તમને વાડીમાં રિઝલ્ટ મળ્યું.
સારું રિઝલ્ટ મળ્યું, હા, રિઝલ્ટ.
કેટલા દિવસમાં તમને સ્પ્રે કર્યા પછી રિઝલ્ટ મળ્યું?
બીજા જ દિવસેથી અમને સારું લાગવા માંડ્યું હતું, હા.
બીજા દિવસે તમને તો જોવાનું
અને હજુ આવી નથી, આમ દેખાતું નથી.
દેખાતું નથી. સરસ,
આના લગભગ 5થી અઠવાડિયા જેવું થયું.
અઠવાડિયા જેવું થયું છે. હાલમાં પણ જુઓ તમે કે થ્રીપ્સ અત્યારે બિલકુલ દેખાતી નથી, દાડમની ચમક પણ સારી એવી છે. બીજું કે અખૂટનો સ્પ્રે કરવાથી આ નવી નવી ડાળીને ફૂલનો વિકાસ સારો એવો થયો છે દાડમની અંદર. તો અશોકભાઈ, તમે ખુશ છો?
ખુશ.
તો ખેડૂત મિત્રોને એ જ જણાવવાનું છે કે રિદ્ધિ સોઇલ કેરની અંદર જે થ્રીપકેર અને Akhoot છે, એવું નથી કે ફક્ત દાડમ પૂરતું છે. Akhoot છે એ હાઈ yield performance, મતલબ કે ઉત્પાદન અને ફૂલ લાવવાની અંદર સારો એવો ભાગ ભજવે છે. અને થ્રીપ્સ એવી વસ્તુ છે કે જે ખાસ કરીને પાનમાં અને ફળમાં નુકસાન કરે છે, જેના લીધે બજાર ભાવ સારા નથી મળતા. તો દરેક ખેડૂત મિત્રોને હું વિનંતી કરું છું કે રિદ્ધિ સોઇલ કેરનું તમે થ્રીપકેર અપનાવો, 15 લીટર પાણીની અંદર 20 ml વપરાવો. હા, ખાસ કરીને બને તો સિલિકોન સ્પ્રેડરનો તમે ઉપયોગ કરી શકો છો. અને થ્રીપ્સ અને હાલની તારીખમાં પણ જે બ્લેક થ્રીપ્સના એટેક અત્યારે ફૂલની અંદર વધારે વધી ગયા છે, જેમ કે દાડમ છે, મરચી છે, ટામેટી છે, કપાસ છે, ઘણા બધા પાકની અંદર અત્યારે બ્લેક થ્રીપ્સનો એટેક છે. તો થ્રીપકેર 1થી 2 સ્પ્રે કરવાથી તમને એની અંદર પણ ઘણું સારું એવું પરિણામ થ્રીપ્સની અંદર જોવા મળશે. ધન્યવાદ.